એકલી છે મારી તારી રમત.
સીતારામ બધાને, welcome back to another blog. આજે છે દિવાહો, તો દિવાહાની બધાને હાર્દિક શુભકામના અને સાથે સાથે આજે છે ફ્રેન્ડશીપ દિવસ, મિત્રતા દિવસ, ફ્રેન્ડશીપ ડે.
મને
તો બધાને હેપી ફ્રેન્ડશીપ ડે. ને અમારે જો અહીંયા મિત્રો
એને જો એને છે ને એને આ એક કાકરી રાખે ને અહીંયા જ રમતા આવડે.
મારી માં હે ને આના ભેગી ટૂંકમાં રમે. ચાર કાકડી રમતી હતી, પછી પાંચ રમ્યું.
આ જો આ મૂકી તો આ હે ને આ કાકરી આઈ કરે ને એને જીતે ગઈ.
આ રમે તો રમે ને તમે રમ્યા હતા કે નહીં તારે માં ને તમે રમો તો હું કયો ને એ કોમેન્ટમાં જરૂરથી કીજો.
પછી આઈ કરે ને આઈ તો આ કાકરી જીતે ગઈ. આઈ કરે ને આઈ તો આ કાકરી હારે ગઈ તો આનો પાછો વારો.
હાથમાં કેવા ઓલા થાય?
તો પછી જીતે ગઈ આઈ ને આઈ આઉટ થઈ ગઈ તો પછી પાછો વારો ઈ આવડે હે.
આ ડાળું
તો આ હે ને મારી માં હે ને પાંચીકડા રમતા શીખવાડે છોકરાઓને.
તો આ પછી અહીં 1, 2, 3, 4, 5.
વાહ, બસ પણ પાછું આવ્યું હું એવું ન કે ઘટપણમાં પાછું બાળપણ આવે તે આ જો એવું જ છે અમારે કે.
એક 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 પછી આ બે બે કહેવાય. બે બે હોય ને તો આ પાંચ કૌલા ને તો આ બે લેવાય.
લ્યો આગળ મારી મને ચાર કાકડી રમતા શીખવાડતી હતી ને મારી માને મમ્મીએ કીધું પાંચ પાંચ શીકડા આવડે તો
કાંઈ પછી છે ને એક એવા એક કાકડો લે લેવાના, એકમાં એક લેવાય, એકમાં બે લેવાય, એ જાય નહીં.
પેલા એક હોય ના, પેલા અહીં હોય, પછી એક હોય, પછી બે હોય, પછી ત્રણ હોય, પછી ચાર ને પછી પાંચે પાંચ લેવાના, પછી ઢબો.
આ પાંચ, આ પાંચ,
કાંઈ એવું કે કોઈ હું ભૂલે ન ગયું હોય તો
આ પાંચ, પછી એક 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 આવે ને આ એક એ જો પડે, આ પડે જાય ને એટલે હું ગઈ. પછી અહીં આવે બે, અહીં પછી અહીં
પછી બીજાને દા આવે. બે એક થી અમે એક થી રમતું.
પછી
માર મમ્મી
એટલે જો પડે ગયો ને એટલે હું હારે ગઈ.
ઈ એક કાકરો હાલે ગઈ હારે ગઈ ને
હા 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 એ હા, એટલે હું હારે ગઈ, તમારો વારો, હું તો તમને શીખવાડું. પછી નહીં આમાંથી આ જેટલા આમાં આ રહે નહીં એટલા જીતવાના. આ જીતાઈ જાય નહીં તો હાલે, નહીં નો જીતાઈ જાય નહીં આ કાગડો જાય. પછી પછી કામ કહેવાય,
કાકડો
પછી કેવાય મને
પછી આવી કામ કહેવાય. આ કામ કહેવાય, ભૂલે ગઈ.
ઢબો ને ઢાંસ
આ કહેવાય, કામ કહેવાય ખબર નહીં. પછી
હમણે રંગ આઈ કરે ને આઈ આઈ આવડે.
પછી અહીં આ વળે આ હોય ને
એમાં એ તો આમ રમતા કે કહું
આ વાય કહેવાય.
આ પાસે રમત રમતા આ કાપુ ગયું.
આ બધું આમાં આવે બધું ત્યાં પછી અહીં કરે પછી અહીં રમું તારે મહી મહી કરી નાખે મને.
એના કોલસો ગયો હતો અણી.
પછી કામ આવે, પછી ભૂલે ગઈ.
હમણે જવા આ રમતા આવડે.
ક્યાં આવડે રમજી તો.
માર કાકો લે આઈ કરે ને આઈ કર નાખ. પછી આ કાકરો આઉટ થઈ ગયો. પછી આને આઈ કબર નાખ્યો.
એની આને કામ છે તો
ઈ કઈ કહેવાય નહીં, રમત છે.
તમે તારી રમિત કામ છે તો મારા રમિત મેં દેખાડતી હતી, પછી એની રમિત તારી રમિત
હે.
તને બાંધવાનું ગમે.
તારી રમિત
મારી ઓલી આઈ ગે બા, મારી ઓલી આઈ ગે.
જો તારી રમિત કામ છે, તમે કામ ના રમો કાંઈ
હાલે એવું બધા કાકરા આવડ સગાઈ તો હે ને તમને
વડીઓ ચડવાની.
તું બોલી ના.
ત્યારે અમે પાંચેકડા પાંચ ગોતવા જતી, ગોળ ગોળતા કાંઈ સુધી અમે ગોતવા જતી પાંચેકડા ને જડે ન તો ઓલો કરણ હોય ને, કરણમાં ઠરિયા આવે લીલા કલરના, એ પછી પાકે પાકે જાય ત્યારે કાળા કલરના ઠરિયા થાય.
હા,
તો એ કાળા કલરના ઠરિયાને ઉખેડવાનું ને એમાંથી કાઢતે મોટા મોટા ગોતે ને એના પાંચેકડા કરતું ને પછી પાંચ પાંચેકડા રમતું ને પછી બદલાઈ ન જાય તો એમાં તો નેલ પોલિશ હોય ને તે તમે લાલી કહેતું તો લાલી નિશાનું કરીએ કે તમે નાંડાજીને કોઈ બદલાવે ન લઈએ ને બાંધવામાં, તે બાધી એનો હો હો ટૂંકમાં નિશાની કરીને આવીએ નેલ પોલિશને એટલે બદલાઈ ન જાય. તો એ રમતું તો બધી ભૂલાઈ ગયું હવે. ને અટાણાની છોકરીઓને તો કોઈને પાછી કે રમતા નથી આવડતું, કારણ કે મોબાઈલમાં બધી ગેમો આવી ગયું હોય તો એમાં રમતી હોય. તો પેલા તો બહુ અમે રમતું, પાદર છે ને માલ આ રાજમોહી ગોતવા આવે ત્યાં સુધી રમતા હોય, ત્યાં પાદર પેલા હામાય ત્યું થામાય ઉપર ચડીને રમતા. એ આખું નતા આવતું, એ ભૂલાઈ ગયું. પછી અહીં કરો, અહીં નાખવાનું
આખું દેખાવા દે, આખું દેખાવા દે. બાબા.
પડે ગોટકમાં પડે જાય એટલે ઉઠે જાય, પડવો ન જોઈએ, એક એક લેવાનો ને પછી અહીં કરવાનું. એ પ્રેક્ટિસ હું થઈ ગયું ને કાંઈ હું ચેમ્પિયન હતો પાંચેકડાને. પછી બે બે લેવાનું, એમાં બે બે બાજુ બાજુ પડ્યા ને તો બહુ હરખી રીતના લેવું પડે, ને હલે જાય ને ટૂંકમાં
ચારે છોકરી
તો કામ
હા તો આઉટ થઈ જાય. આ ઊભી આ ઊભી ત્યાં આવતી રે,
બધી માથું દેખાવા દે.
આ આવતી રે, નકર ડેલામાં વહી જાય. સામે
એ માથું કપાઈ જાય તમારું.
માથું કપાઈ જાય, માથું ન કાપતી મીઠી કાંઈ છે બે
અંગૂઠાને કાપી નાખે. રેડી છે.
હેઠે બે. હા તો પછી હે ને બે લેવાના, પછી આવે ત્રણ, ત્રણ ત્રણ નો વારો. પછી ત્રણમાં એક તો લઈ લીધો બરાબર, પછી આ ત્રણ ને લેવાના તો કારક કારક તો ત્રણ એટલે સેટે પીડા હોય તો એની ભેગા કરે ને લેવાનો પાછીકો પડે પેલા, તો એ બહુ ડિફિકલ્ટ ટાસ્ક હોય.
હા, એને ભેગા લેવાના કહેવાય.
નો લેવાનો, નો લેવાના તો આઉટ થઈ જાય. પછી ટૂંકમાં શિયાળી છોકરીઓ રમતી હોય ને શિયાળીનો વારો હોય, એ ત્રણ નો લેવાય ત્યાં સુધી ત્રણમાં ને ત્રણમાં તમે રહ્યો ને તમારે પેલા પાંચે પાંચ કોક લઈ લે તો એ ટૂંકમાં જીતે જાય ને.
હા, પાછો વારો આવે ત્યારે થઈને જ રમવો, તેનીથી લેવાનું.
હવે પાછું ત્રણ નીચે જ લેવાનું, ત્રણ તમારું કમ્પ્લીટ ન થાય ને ત્યાં સુધી ત્રણ ને ત્રણ ને પછી શિયાર આવે. શિયારમાં જો આ પાસે ઓલા આ અહીં હોય ને શિયારમાં, અહીં જ હોય ને શિયારમાં, ને પછી આ ઉસો કરે ને પાછી શિયારી શિયાર ભેગા કરી લેવાના.
હા, અહીં નાખવાના ફૂલ ચાલી ચાર લેવાના. હા, ચાલી લેવાના.
અરે એ તો તે આમ ફટાફટ થતા, હવે ખબર નહીં ટૂંકમાં મુકાઈ ગયું અને હાથની ટૂંકમાં ફ્લેક્સિબિલિટી વહી ગઈ.
એ ભૂલાઈ ગયું, મેલાઈ
હવે ટૂંકમાં મૂક્યું ભૂંડું હા ન કે ગમે એ વસ્તુ તમે મુકાઈ ગયું એટલે પૂરું, યુઝ ન થાય એટલે એ ટૂંકમાં લોસ થાય જ.
ગયું, ભૂલાઈ ગયું, નકર ચાલી ચાર ભેગા લઈ લેવા છે.
એટલે પછી પાંચી પાંચ પાંચિકાને આઈ કરવાનું, આઈ કરે ને આઈ પાંચે પાંચ જીતે લેવાના, શિયાર જીતાણે એક વયો અહીંયા આવે એમ એ ટૂંકમાં આઉટ થઈ જાય.
હા, જાવું એ આઉટ.
એવી રીતના પાછી કરે રમતું. તમે કોણ કોણ પાછી કરે એમાં કોમેન્ટમાં કીજો ને તમે કઈ રીતના રમતા, કઈ સ્ટાઇલથી, એ પણ જરૂર કીજો. ને નિરલ ને તમન્ના, તમે શીખ્યું ને? તમને તો રમ્યું ને તારે? તમને તો રમ્યું ને આ પાછી કે કોઈ? હા, તો આવું હોય ને આવા ખસુકલા પાંચીકડા તો બધું રાખતું ને અમે તો રૂપારા રૂપારા ગોળ ગોળ ગોટુકલા કાંઈ ગોતવા જતી નદીઓમાં નામાં ને તેમાં ને ગોતે ને આવી રમતું, બહુ મજા આવતી.
કાંઈ કાંઈ.
કાંઈ ને કાંઈ આવતા. હાલો તમે તો અહીંયા જો અમારે ગાયું પણ ફ્રેન્ડશીપ ડે ઉજવે, કેવી બધી સાથે મળીને બેઠીઓ આરામથી બધી બેનપણીઓ.
તડકો નીકળો.
તડકો નીકળ્યો, તડકા નીકળે ભેગો વરસાદ આવે. આવું
એ તો મને
આગળ આવી ને હીરું એવું તડકો નહીં આવે ને. આજે ઓલું ટૂંકમાં દીવા આવે છે ને તે દશામાની મૂર્તિ લેવા જતા હે ઘણા બધા અહીંયા, તો એના બેન્ડ મજા સંભળાય છે.
કેટલા હે તાર પાસે પાણા? 2, 3, 4, 1, 2, 3, 4, 5, 6, 8, 6
હે હું હાકર બેન, રમી લીધું તમે?
આ સોખી રમતી હતી, વી ગઈ જો.
જો 5, 1, 2, 3 છે ચાર કાકરા કાકડી છે.
એવી મને આવડતું નથી, વિચાર ન કરવી ગઈ. કામ ના થઈને વળે નોખું નોખું કરતી હોય.
ત્યાં તડકો આવ્યો ને તેના ભાગે ગયું. તડકો તો નક્કી રહેવાનો હોય.
આ ના હી હા હીરે ભાગે ગયું. હું તો આ બેઠી હતી તો વી ગયું ઠેકે ઠેકે મીંદડી.
એક હું શીખવાડે ને ઈ જ કરી.
એ રમવાઈ મને નથી આવડતું, હું રમાઈ એને નથી આવડતું વિચારી.
આ કરુણા આ આપણે ઉલાડીએ ને.
તો તમે હે ને બાળપણમાં કઈ કઈ રમત રમ્યા એ કોમેન્ટમાં કીજો. અમે ત્યાં કપડાં પટ્ટી ને થાપોદા ને ખો ખો ને ભૂલાઈ ગયું ઘણું બધી રમતું. કપડા કપડી ને ટૂંકમાં હતા તા તારતા એ કલાક કલાક સુધી અંધારામાં ને ઓલામાં ને એ અકોસરીમાં ઘરે બેઠા રહેતા. તે હરો પિંજરાની બીકઈ ન લાગતી કઈ, એવી મજા આવતી રમવાની. ને ઓલું પૈડું સાયકલનું ફેરવતા લાકડી ને બડીક લે ને વાવ, એ બધું ટૂંકમાં બહુ સારા દી હતા તે દુ, કારણ કે મોબાઈલનું તો ટૂંકમાં શું કહેવાય, આ ઓનલાઈન ઇન્ટરનેટની જમાનો નહોતો ને, તો બધા ભેગા હળે મળે રહેતા, રમતા હળે મળે ને તો એ બહુ મજા આવતી. અત્યારે છોકરાઓ ટૂંકમાં મોબાઈલમાં વધારે જીવન એવું, મોબાઈલમાં બધા વ્યસ્ત થઈ ગયા, એટલે હવે એ રમતો ને બેહવું ને ઉઠવું ને ભૂલાઈ ગયું. અટાણે કાંઈક બેહા ગેટ ટુગેધર થયા હોય ત્યાં પણ બધા ખાવાના મોબાઈલમાં જ પડ્યા હોય. વિવાહ જમ કે ગમે એ હારા હાથ પ્રસંગે ભેગા થયા હોય તો નાય બધા એનું ધ્યાન એના હવ હવના મોબાઈલમાં જ વ્યસ્ત હોય, કારણ કે અટાણે જમાનો જ એવો ગયો મોબાઈલનો. તો આજે રમત હતી એ બધી લુપ્ત થઈ ગયું એકચ્યુઅલી. તો એવું હે, તમે ક્યાં ક્યાં રમતું રમાતા એ કીજો. અને સારું, આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં તમારા સુઝાવ જરૂરથી લખજો. આવજો બધાય, સીતારામ.
Never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.
As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild.